રામ રામ મારા વાલા ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય છે. આજનો આપણો ટોપિક છે તરબૂચની વૈજ્ઞાનિક ખેતી વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે એના વિશે. તો તરબૂચની ખેતી અત્યારે જે પણ ખેડૂત મિત્રો આગોતરું વાવેતર કરતા હોય એના માટે બેસ્ટમાં બેસ્ટ સમય છે. એનો કયા મહિનામાં વાવેતર કરીએ તો વધુને વધુ ભાવ મળે એના વિશે આજે સંપૂર્ણ માહિતી આપવાની છે. તરબૂચની ખેતી છે એ ગમે એવા પ્રકારની જમીન હોય એમાં આપણે કરી શકીએ છીએ અને એમાંય આપણે નદી કિનારે રેતાળ જમીન જે હોય છે એમાં એનું ઉત્પાદન છે જોરદાર આવતું હોય છે. તો શક્ય હોય તો નદી કાંઠાના વિસ્તારવાળા જે પણ ખેડૂત મિત્રો હોય તેને તરબૂચનું થોડું વાવેતર તો કરવું જ જોઈએ. તો આજ આપણે આ યુટ્યુબ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપણે આ યુટ્યુબ ચેનલમાંથી મળી રહે, જેથી કરીને સહેલાઈથી. આપણી ચેનલનું આ નામ છે Kheti ni mahiti A to Z and vilage life. આપણે તમામ પ્રકારની પાકની માહિતી આપણે આ ચેનલમાંથી મળી રહેશે, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. અને હવે આપણે વાત કરશું કે તરબૂચનું વાવેતર છે એ કયા મહિનામાં કરવાનું હોય છે. જે પણ ખેડૂત મિત્રોને તરબૂચનું આગોતરું વાવેતર કરવું હોય તો એના માટે બેસ્ટમાં બેસ્ટ સમય છે ડિસેમ્બરના એન્ડ મહિનામાંથી લઈ અને જાન્યુઆરીના એન્ડ મહિના સુધીમાં કરી દેવું જોઈએ. જો વહેલું વાવેતર કરેલું હોય તો ભાવ પણ બજારમાં સારા એવા મળી રહે અને ઉત્પાદન છે એ પણ સારું એવું મળી રહે. અને તરબૂચનું જે વાવેતર કરતા હોય મલ્ચિંગ પદ્ધતિ જ કરવું જોઈએ અને ડ્રીપ ઇરિગેશન હોવું જરૂરી છે જમીનમાં. જો ટપક પદ્ધતિથી વાવેતર કરેલું હોય તો ઉત્પાદન પણ સારું એવું મળે છે અને જરૂર પૂરતું જ પાણી મળે અને નિંદામણના ખર્ચ પણ આપણે ઘટાડી શકીએ. મલ્ચિંગ છે એ ખૂબ જ ઉપયોગી છે, એ હોય તો જ આપણે એમાં ધાર્યું ઉત્પાદન પણ મળી શકે. જો અત્યારે આ વાડીમાં જોઈ રહ્યા છો, મલ્ચિંગ પદ્ધતિથી વાવેતર કરી દેવામાં આવ્યું છે આગતરું અને છોડ ઉગીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે તરબૂચના. ને હવે આપણે વાત કરશું કે તરબૂચનું વાવેતર કરતા હોઈએ ત્યારે એમાં પાયામાં કયું ખાતર આપવું. એમાં સૌથી અગત્યનો ભાગ ભજવતો હોય ને તો એ છે છાણિયા ખાતરનો ભાગ. છાણિયું ખાતર છે એ સારામાં સારું ભરેલું હોય તો ઉત્પાદન છે સરસ મજાનું જોરદાર જોવા મળતું હોય છે. અને પાયામાં આપણે ડીએપી ખાતર છે એ એક વીઘે દસ કિલોનું માપ રાખીને આપવાનું હોય છે અને બીજું પોટાશ આપવાનું હોય છે, એ જમીનમાં માફક આવે એ પ્રમાણે જરૂર મુજબ આપવાનું હોય છે. તરબૂચનું અત્યારે બિયારણનું જે આપણે મલ્ચિંગ પદ્ધતિથી રોપણી કરતા હોઈએ છીએ એમાં આપણે એનું અંતર કેટલું રાખવું એના વિશે વાત કરીએ તો બીજથી બીજનો દર છે એકથી બે ફૂટની ગાળાની જગ્યા રાખીને રોપણી કરવાની હોય છે અને હાર વચ્ચે અંતર છે એ છથી સાત ફૂટ રાખવાનું હોય છે, જેથી કરીને વેલા છે સારામાં સારા ફેલાઈ શકે. અને જુઓ, અત્યારે આ તરબૂચનું વાવેતર કરેલું જે આગલા વર્ષનું હતું એ તમને બતાવી રહ્યા છીએ કે કેટલું સારામાં સારું ઉત્પાદન અને તરબૂચ છે એ એકદમ જોરદાર ક્વોલિટીના જોવા મળે છે. તરબૂચનો ઉગવાનો સમય છે, આપણે એ વાવેતર કર્યા પછી એ સમય છે એ બારથી પંદર દિવસમાં ઉગીને કમ્પ્લીટ જમીન બહાર નીકળી જતા હોય છે. અને એના સારામાં સારા વનસ્પતિ વિકાસ માટે આપણે એમાં ઉગી ગયા પછી તરબૂચ બારથી પંદર દિવસ પછી આપણે એમાં ટપક પદ્ધતિથી જે પાણી આપતા હોય છે એમાં આપણે હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા અને ઓગણીસ ઓગણીસ જીરો ખાતર આવે છે એ આપણે આપવાનું હોય છે, જેથી કરીને એનો વનસ્પતિક વિકાસ સારામાં સારો થાય. અને એ એક વીઘે એક એક કિલોનું માપ રાખીને આપવાનું હોય છે, જેથી કરીને એનો વિકાસ છે એ છોડનો સારામાં સારો થાય છે. અને તરબૂચના જે આપણે હવે બિયારણની વાત કરીએ તો બ્રાન્ડમાં બ્રાન્ડ બિયારણ આવતું હોય એના વિશે હવે વાત કરશું કે સરસ મજાનું બિયારણ આપણે કયું પસંદ કરવું એના વિશે. બિયારણની વાત કરશું એમાં સૌથી પહેલાં આપણે વાત કરશું નામધારી કંપનીનું બિયારણ છે અને આ બે વેરાયટીનું નામ છે મૈસૂરી પ્લસ. ટોપમાં ટોપ વેરાયટી હોય તો આ મૈસૂરી પ્લસ નામની વેરાયટી છે એ છે. અને આનું વજન છે એક તરબૂચનું એ સાતથી આઠ કિલો સુધીનું વજન હોય છે. અને હવે આપણે બીજી વેરાયટી વિશે વાત કરશું તો એ વેરાયટી છે સિજન્ટા કંપનીની સ્વાગર ક્વીન નામની વેરાયટી. અને આ વેરાયટી છે એ પણ સાતથી આઠ કિલો સુધીનું વજન ધરાવે છે અને સરસમાં સરસ ઉત્પાદન આપે છે. અને ત્રીજી વેરાયટી વિશે જે વાત કરશું એ સાગર સીડ્સ કંપનીની વેરાયટી છે. એ વેરાયટીનું નામ છે ઓવલ અને એ વેરાયટી પણ બેસ્ટમાં બેસ્ટ વેરાયટી છે અને એની સાઇઝ પણ છે છથી સાત કિલો સુધીની હોય છે એક કિલાની. આનો બિયારણનો દર છે એ સાડા ત્રણસોથી ચારસો ગ્રામ એક એકર એ આપવાનો હોય છે. અને હવે આપણે વાત કરશું આગળ કે એની ફૂલ આવવાની અવસ્થા છે એ પાંત્રીસથી ચાલીસ દિવસે આવવાની અવસ્થા હોય છે. અને ફૂલ ઉઘડતા હોય એ સમયે ખાસ ધ્યાન રાખવું કે દવાનો છંટકાવ એ સારામાં સારો કરવો જોઈએ, તો જ છે એ સારામાં સારા ફૂલ ઉઘડે અને ઉત્પાદન પણ સારામાં સારું મળે. ને આગળ વાત કરશું કે એના ફળ બનવાની સમય છે એ પચાસથી સાઠ દિવસે તરબૂચ છે એ બનવા લાગે છે અને સરસ મજાના વજનમાં પણ થવા માંડે છે. પંચાવન દિવસે તરબૂચનું વજન છે દોઢથી બે કિલોનો થઈ જાય છે અને એમાં એંશીથી નેવું ટકા પાણીનો ભાગ રહેલો હોય છે. તરબૂચ છે એ ઉનાળાના સમયમાં ખૂબ જ ખાવામાં આવતા હોય છે, એટલે વહેલામાં વહેલા જો વાવેતર કરી દેવામાં આવે તો એના માર્કેટમાં ભાવ છે એ પચીસથી લઈને પચાસ સુધી શરૂઆતમાં જોવા મળતા હોય છે. વહેલી તકે જો વાવેતર કરવામાં આવે તો ઉત્પાદન પણ સારું મળે અને જમીનમાંથી આપણે આવક પણ સારામાં સારી મેળવી શકીએ. એક તરબૂચ બનીને કમ્પ્લીટ એ છે એ સિત્તેરથી એંસી દિવસમાં કમ્પ્લીટ થઈ જાય છે અને એ માર્કેટમાં એંસી દિવસે આવી જાય છે. ને હવે આપણે વાત કરશું તો તરબૂચના ઉત્પાદન વિશે વાત કરશું તો એને ઉત્પાદન છે એ એક હેક્ટરમાંથી ત્રીસથી ચાલીસ ટન જેટલું ઉત્પાદન મળતું હોય છે અને એમાં નફો ચોખ્ખામાં ચોખ્ખો મળતો હોય છે.
એક એકરમાંથી આને ઉત્પાદનની વાત કરીએ તો પચીસથી ત્રીસ ક્વિન્ટલ ઉત્પાદન મળતું હોય છે.
આપણે એમાં ચૂસિયા પ્રકારની જીવાત અને ફૂલ ઉઘડતા હોય એ સમયે ઈયળ આવવાનો ઉપદ્રવ જોવા મળતો હોય છે અને પચીસ ત્રીસ દિવસે સુકારો જોવા મળતો હોય છે. સુકારા માટે આપણે બેસ્ટમાં બેસ્ટ પાવડર છે એ આપણે સાફ પાવડર છે. સુકારાની શરૂઆત ત્યારે ત્યારે જ આપણે આનો સ્પ્રે કરી દેવો જોઈએ અથવા જમીનમાં આપણે જે ફૂગ હોય છે તો આ ટપક દ્વારા પણ આપી શકીએ છીએ. સાફ પાવડર એનું પ્રમાણ છે એ એક વીઘે દોઢસો ગ્રામ રાખીને આપવાનું હોય છે અને સાથે સાથે આપણે ઓગણીસ ઓગણીસ પણ ખાતર આપી દેવાનું એક વીઘે એક કિલો, જેથી કરીને છોડને વિકાસ સારામાં થાય સારો થાય અને મૂળ પણ સારામાં સારા બંધાઈ જાય. ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાં જ મેળવવા માટે હમણાં જ સબસ્ક્રાઈબ કરો. આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલો, એને પણ માહિતી મળે જેથી કરીને.